પ્રિય ભક્તો, દેવઉઠની અગિયારસના દિવસે ગમે તે થાય પણ તુલસીના છોડને સ્પર્શ કરીને આ બે શબ્દો બોલી દેજો. એટલું ધન આવશે કે તમે સંભાળી નહીં શકો. માતા લક્ષ્મી સાક્ષાત તમારા ઘરમાં આવશે અને તમારી કિસ્મત બદલવાથી કોઈ રોકી શકશે નહીં. આજે અમે તમારી સામે એક એવી વાત લઈને આવ્યા છીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. દેવઉઠની અગિયારસના દિવસે જો તમે તુલસી માતાના છોડને સ્પર્શ કરીને માત્ર એક નાનો શબ્દ બોલી દો તો એટલું ધન તમારા ઘરમાં આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. મા લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાનો એવો આશીર્વાદ મળશે જેની તમે ક્યારેય સપનામાં પણ કલ્પના નહીં કરી હોય. તમારું આખું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં ધનની વર્ષા થતી રહેશે. ભક્તો, આ એક નાનો શબ્દ બિલકુલ સામાન્ય નથી. જ્યારે તમે આ શબ્દની મહિમા જાણશો ત્યારે તમારા પણ હોશ ઉડી જશે. કારણ કે સાંભળો, જે શબ્દ અમે તમને જણાવવાના છીએ તે તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે. પ્રાચીન સમયમાં આ શબ્દ ફક્ત સાધુ સંતો અને વિશિષ્ટ જ્ઞાનીઓને જ ખબર હતી, પરંતુ તે જ્ઞાનીઓએ આ શબ્દ ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો જો તમે આજે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સમજી લો કે સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. જુઓ ભક્તો, દેવઉઠની અગિયારસ એ તિથિ છે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષની સૌથી મોટી અગિયારસ કહેવામાં આવે છે. આ દિવસ એટલો પવિત્ર હોય છે કે આ દિવસે જો આપણે તુલસી માતા પાસે કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપવા માટે મજબૂર થઈ જાય છે. જી હા, આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દેવઉઠની અગિયારસના દિવસે માતા તુલસીનો વિવાહ પણ થયો હતો. હવે વિચારો, વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ હોય છે, પરંતુ તેમાંથી કેટલાક દિવસો એવા હોય છે જે આખા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે, આખા ઘરનું ચિત્ર બદલી નાખે છે. અને તે દિવસોમાંથી એક દિવસ છે દેવઉઠની અગિયારસ. નામ પરથી જ સ્પષ્ટ થાય છે, દેવઉઠની એટલે કે આ દિવસે ભગવાન વિષ્ણુ નિદ્રામાંથી જાગે છે અને આ જ કારણથી તેને દેવઉઠની અગિયારસ કહેવામાં આવે છે. આ એ જ પવિત્ર દિવસ છે જ્યારે ભગવાન વિષ્ણુ પોતે ચાર મહિનાની યોગ નિદ્રા પછી ક્ષીરસાગરમાંથી જાગે છે. ચાર મહિના સુધી જ્યારે ભગવાન વિષ્ણુ સૂતા હોય છે ત્યાં સુધી લગ્ન, માંગલિક કાર્યો, નવું કામ, નવો વ્યાપાર બધું જ સંપૂર્ણપણે રોકી દેવામાં આવે છે. પરંતુ દેવઉઠની અગિયારસનો સૂર્યોદય થતાં જ જાણે આખું બ્રહ્માંડ જીવંત થઈ ઉઠે છે. મંદિરોમાં ઘંટડીઓ વાગવા લાગે છે, તુલસીના છોડ પર દીવો પ્રગટે છે અને દરેક ઘરમાં એક દિવ્ય ઊર્જાનો પ્રવેશ થાય છે. ભક્તો, આજની વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો અને સાથે જ તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો, કારણ કે અમે રાશિને લગતું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો.
હવે તમે એ જ વિચારી રહ્યા હશો કે દેવઉઠની અગિયારસના દિવસે તુલસીને સ્પર્શ કરીને બોલવાનો એ શબ્દ આખરે કયો છે? તો તે શબ્દ હું તમને કહીશ, પરંતુ તે શબ્દ સાંભળતા પહેલાં તમારે કેટલાક વિશેષ નિયમો અને કેટલીક વિશેષ સાવચેતીઓ પણ જાણવી પડશે, કારણ કે જો તમે આ સાવચેતીઓ, વિધિ અને નિયમોને અવગણ્યા કે અનસુના કર્યા તો તમને ફળ નહીં મળે, ઉલટું જે તમારી પાસે છે તે પણ તમે ગુમાવી શકો છો. તેથી મિત્રો, હું તમને દરેક વસ્તુ વિગતવાર જણાવી. તો ભક્તો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ જરૂર હોય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું બીજું સ્વરૂપ માનવામાં આવ્યું છે. અને જે ઘરમાં તુલસી લીલીછમ રહે છે, ખીલેલી રહે છે, તો એવું માનવામાં આવે છે કે તે ઘરથી મા લક્ષ્મી પ્રસન્ન છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય છે, તુલસી ફળી રહી નથી, તો તેનો સીધો અર્થ છે કે માતા લક્ષ્મી નારાજ છે અને તમારા ઘરમાં કંઈક એવી નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશતા રોકી રહી છે. હવે જુઓ ભક્તો, દેવઉઠની અગિયારસ એવો સમય છે જ્યારે કિસ્મત પણ પલટાઈ જાય છે અને કિસ્મતની દિશા પણ બદલાઈ જાય છે. સાથે જ જો તમારા જીવનમાં ખૂબ જ દુઃખ છે, ખૂબ જ તકલીફ છે, ખૂબ જ કષ્ટ છે, દરેક સમયે તમે દેવાના બોજ હેઠળ દબાયેલા રહો છો, તમારા ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, જેટલી મહેનત કરો છો તેટલું ફળ મળતું નથી, તો ભક્તો, આ એ જ વિડિયો છે જેની તમે બધા લાંબા સમયથી આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તમારો ઇંતજાર હવે પૂરો થઈ ચૂક્યો છે. જુઓ, આ વખતે દેવઉઠની અગિયારસ પર બહુત્તેર વર્ષ પછી આવો શુભ યોગ બની રહ્યો છે, જેને જો તમે ઓળખી લીધો અને તુલસીને સ્પર્શ કરીને તે એક મંત્ર બોલી દીધો, તો પછી જિંદગીમાં ક્યારે પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. જી હા ભક્તો, હું તમને જણાવી દઉં કે દેવઉઠની અગિયારસના દિવસે લોકો વ્રત કરે છે, પૂજાપાઠ કરે છે, નામ જપ કરે છે, તુલસી માતાની આખો દિવસ સેવા કરે છે, પરંતુ આટલું બધું કર્યા પછી પણ ઘણીવાર લોકોને ફળ મળતું નથી. કેમ નથી મળતું? કારણ કે આપણને વિધિ ખબર હોતી નથી. વાસ્તવમાં શાસ્ત્રોમાં જણાવેલું છે કે તુલસી માતાની પૂજા જો સાચી વિધિ વિધાનથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે. હવે જુઓ ભક્તો, તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુની પત્નીનું સ્વરૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો તો તમારા હાથમાં ફક્ત માટી નહીં પણ દિવ્યતાની સ્પંદિત ઊર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં અનેક ગણા વધીને પાછા ફરે છે. એટલા માટે આજે હું તમને એક એવો શબ્દ જણાવવા જઈ રહ્યો છું જેને તુલસીને સ્પર્શ કરીને બોલી દેશો તો ફક્ત પૈસા જ નહીં, તમારા જીવનમાં સમૃદ્ધિ, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે કે તમે પોતે સંભાળી નહીં શકો. પરંતુ તે શબ્દ સુધી પહોંચતા પહેલા એ સમજવું જરૂરી છે કે આખરે તુલસી આટલી ચમત્કારિક કેમ છે. મિત્રો, તુલસી ફક્ત એક છોડ નથી, તે એક જીવંત શક્તિ છે. તેના દરેક પાંદડામાં ઓજ છે, દરેક ડાળીમાં પ્રાણ છે અને જ્યારે સવાર સવારમાં સૂર્યનો પહેલો કિરણ તુલસીના પાંદડાઓ પર પડે છે ત્યારે તેમાંથી નીકળતો ઓક્સિજન ફક્ત શરીર જ નહીં પણ આત્માને પણ શુદ્ધ કરે છે. અને આ જ કારણ છે કે તુલસીના છોડ પાસે બેસવાથી જ માણસના માનસિક ભય, તણાવ, દરિદ્રતા દૂર થઈ જાય છે.
દેવઉઠની અગિયારસની સવારે જ્યારે તુલસીની સામે દીવો પ્રગટાવવામાં આવે છે, તો તે દીવો ફક્ત એક પ્રતીક નહીં, પણ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત હોય છે. આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો, ત્યારે તે તમારા અંદરની નકારાત્મકતાને ખેંચી લે છે, જેનાથી તમારા મનમાં કોઈ અજાણ્યો ભય હોય, તમને કોઈ વાત વારંવાર સતાવી રહી હોય, તમારા જીવનમાં ગરીબી હોય, કંગાળી હોય, દેવું તમને પરેશાન કરી રહ્યું હોય, તો આ પ્રકારની ઉર્જાને તે છીનવી લે છે અને તેના બદલામાં તમને અપાર સૌભાગ્ય આપે છે. ભક્તો, જુઓ, તુલસી માતા ફક્ત તે જ વ્યક્તિને વરદાન આપે છે જે તેમની પાસે કંઈ માંગતો નથી, પરંતુ તેમને માનીને તેમની સાથે વાત કરે છે. આ દિવસે તુલસીની સામે જે વ્યક્તિ બેસીને સાચા મનથી કહી દે છે કે માં, આજે હું ખાલી હાથે આવ્યો છું, પણ આશીર્વાદથી મારું ઘર ભરી દે, તો તેનું ઘર ફક્ત પૈસાથી જ નહીં, પણ શાંતિ અને સમૃદ્ધિથી પણ ભરાઈ જાય છે. ભક્તો, પુરાણોમાં લખ્યું છે કે દેવ ઉઠની અગિયારસના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે, ત્યારે તે તેમની નજર તે જ ઘર પર નાખે છે જ્યાં તુલસીની સામે દીવો પ્રગટી રહ્યો હોય છે, અને જ્યાં તેમની નજર પડે છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે. તો આ દિવસ એક એવી ચાવી જેવો છે જેનાથી ભાગ્યનું તાળું ખુલે છે. પરંતુ આ તાળું ફક્ત એ શબ્દથી જ ખુલે છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તુલસીને સ્પર્શ કરીને જે શબ્દો બોલવામાં આવે છે તેમાંનો એક શબ્દ એવો છે જે ન ફક્ત તમારી આર્થિક સ્થિતિને બદલે છે, પણ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. અને જુઓ ભક્તો, જો તમારા કર્મ શુદ્ધ રહેશે, જો તમારું દિલ શુદ્ધ રહેશે, તમારી વાણી શુદ્ધ રહેશે, તો સાક્ષાત મા લક્ષ્મી તમારા ઘરમાં જરૂર આવશે. જુઓ, આ શબ્દ કોઈ સામાન્ય મંત્ર નથી. આ શબ્દ સ્વયં મા લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે અને સ્વયં મા લક્ષ્મીએ પોતાના ભક્તોને જણાવ્યું છે. હવે આપણા શાસ્ત્રોમાં તો એવું પણ જણાવેલું છે કે આ શબ્દ ફક્ત તે જ લોકોને પ્રાપ્ત થાય છે જેના ભાગ્યમાં પરિવર્તન લખેલું હોય છે.
પરંતુ જે આ શબ્દ સાંભળીને તુલસીનો સ્પર્શ કરે છે તેના જીવનમાં એ જ પરિવર્તન તાત્કાલિક થવા લાગે છે. હવે વિચારો, જો અગિયારસના દિવસે તમે તુલસી માતાની સામે દીવો પ્રગટાવો, તેમના પાંદડા પર જળ ચઢાવો અને તે સમયે એક એવો શબ્દ બોલી દો જે સ્વયં બ્રહ્માની તરંગોને હલાવી દે, તો શું થઈ શકે? તે ક્ષણ જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી એક સાથે જાગી રહ્યા હોય અને તમે તે ઉર્જાને તમારા શબ્દોમાં બાંધી લો, તો તે સીધું બ્રહ્માંડની ચેતનામાં નોંધાઈ જાય છે અને પછી તે શબ્દ તમારા જીવનમાં વારંવાર ધન, સૌભાગ્ય અને તકોના રૂપમાં પાછો ફરે છે. જુઓ, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે. આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી, તુલસી માતાનું ધ્યાન રાખી લીધું, તો સાક્ષાત માં લક્ષ્મીનો આશીર્વાદ તમને મળી જશે.
લોકો કહે છે, મહેનત કરો, કર્મ કરો, પણ સચ્ચાઈ એ છે કે કર્મ ત્યારે જ ફળ આપે છે જ્યારે તે સાચા સમયે અને સાચી ભાવનાથી કરવામાં આવે. દેવઉઠની અગિયારસ એવો સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એકસાથે ઊભા હોય છે. એટલા માટે કહેવામાં આવ્યું છે કે આ દિવસનો સંકલ્પ એક હજાર જન્મોના પુણ્ય બરાબર હોય છે. પરંતુ ધ્યાન રાખજો મિત્રો, આ દિવસે ફક્ત બોલવાથી કંઈ થતું નથી. ભાવના, આત્મા, શરીર અને મનનું શુદ્ધ હોવું જરૂરી છે. તુલસી માતાને સ્પર્શ કરતી વખતે તમારા મનમાં લોભ નહીં આવવો જોઈએ, લાલચ નહીં આવવી જોઈએ, ફક્ત અને ફક્ત ભક્તિ હોવી જોઈએ. જો તમે વિચારશો કે હું ફક્ત પૈસા ઈચ્છું છું, તો તુલસી તમને પૈસા નહીં આપે. પરંતુ જો તમે વિચારશો કે હું મારી માતાના ચરણોમાં બેસીને મારી કિસ્મત સોંપી રહ્યો છું, તો તે જ તુલસી તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે. આ દિવસે જે શબ્દો બોલવામાં આવે છે તે ફક્ત વાણી નહીં, તે કંપન છે. અને આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડ તેને પૂછે છે કે તું શું ઈચ્છે છે, અને જો તે ક્ષણે સાચો જવાબ આપી દો તો આખું બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. તો દેવઉઠની અગિયારસ પણ એ જ ક્ષણ છે. અને હવે લગભગ આ યાત્રાના અડધા પડાવ પર, જ્યારે તમારા મનમાં એ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે તે શબ્દ કયો છે જે તુલસીને સ્પર્શ કરીને બોલી દેવાથી ધનની વર્ષા કરાવી દે છે, તો સાંભળો, આ શબ્દ કોઈ ગ્રંથમાં લખેલો નથી, આ અનુભવથી જન્મેલો શબ્દ છે.
આ શબ્દ ત્યારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ પોતાના અંતિમ સમયમાં એક બ્રાહ્મણના કાનમાં કહ્યું હતું, જેને આ શબ્દ સમજાઈ ગયો તેના ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં ટકે. આ કોઈ તાંત્રિક મંત્ર નથી, આ કોઈ તાંત્રિક ક્રિયા નથી, આ ઊર્જાનું આહ્વાન છે. આ મા લક્ષ્મીને તમારા ઘરમાં કાયમી કરવા માટેનો એક નાનો ક્રમ છે. જ્યારે દેવ ઉઠની અગિયારસની સવારે તુલસીના છોડની સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો અને કહો, તો આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદય સુધી પહોંચે છે. પ્રગટ હોનો અર્થ છે જે અત્યાર સુધી છુપાયેલું હતું તે હવે દેખાય, અને પ્રભુ પ્રેરણાનો અર્થ છે તે દૈવી ઊર્જા જે ભગવાનના મનમાંથી ઉઠીને તમારા મનમાં પ્રવેશ કરે. જ્યારે તમે તુલસીને સ્પર્શ કરીને આ કહો છો કે પ્રગટ હો પ્રભુ પ્રેરણા, ત્યારે તમે ફક્ત શબ્દો નથી બોલી રહ્યા હોતા, તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા હો છો કે હવે મારી કિસ્મત પ્રગટ થાઓ, મારા ધનના રસ્તા પ્રગટ થાઓ, મારા સૌભાગ્યના દરવાજા ખુલો. આ શબ્દ બોલ્યા પછી જે કંપન તમારી અંદર ઊભું થાય છે તે તુલસીના પાંદડાઓ દ્વારા ઉપરની તરફ જાય છે અને ત્યાંથી જ શરૂ થાય છે પરિવર્તનની પ્રક્રિયા, પરિવર્તનનો માર્ગ. આશા રાખું છું કે તમને આ શબ્દ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે જુઓ, ઘણા લોકોએ અનુભવ્યું છે કે આ શબ્દ તુલસીને સ્પર્શ કરીને બોલ્યા પછી થોડા દિવસોમાં તેમને અણધાર્યો ધનલાભ થયો. ખોવાયેલા પૈસા પાછા મળી ગયા, બંધ વેપાર ફરીથી ચાલવા લાગ્યો અને ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી.
તો તેનું કારણ છે કે જ્યારે તમે આ શબ્દ બોલો છો અને તમારી અંદરની નકારાત્મકતા પોતે તુલસીના મૂળમાં જ જતી રહે છે, ત્યારે તેની જગ્યાએ સકારાત્મક ઊર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે. આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી નાખે છે. આ ફક્ત પૈસા નથી આપતું, આ તમને એ સ્તરે લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સંભાળવા લાયક બની જાઓ છો. મિત્રો, આ દિવસની શક્તિને સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ દિવસ ખૂબ જ પવિત્ર હોવાની સાથે સાથે ખૂબ જ ચમત્કારિક પણ છે. અને કહેવાય છે કે અગિયારસ તો પવિત્ર હોય છે અને આપણા શાસ્ત્રોમાં અમાસ કરતાં પણ વધુ મહત્વ, પૂર્ણિમા કરતાં પણ વધુ મહત્વ અગિયારસનું બતાવેલું છે.
તો આ એવો સમય હોય છે જ્યારે બ્રહ્માંડ સાંભળી રહ્યું હોય છે, જ્યારે હવાઓ તમારા શબ્દોને લઈને ઉપર સુધી જઈ રહી હોય છે. એટલા માટે જો તમે આ દેવઉઠની અગિયારસને સાચા મનથી મનાવો છો, તુલસીની સામે દીવો પ્રગટાવો છો અને તે ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો છો, પ્રગટ હો પ્રભુ પ્રેરણા, તો તમે તમારી અંદરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો. તે ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો, નિષ્ફળતાઓ, આર્થિક બાધાઓ બધું ધીમે ધીમે દૂર થવા લાગે છે. અને પછી થોડા જ સમયમાં તમે જોશો કે પૈસા ફક્ત આવે જ નહીં, ટકે પણ છે. કારણ કે આ શબ્દ ફક્ત બોલાવતો નથી, સંભાળવું પણ શીખવે છે. તો યાદ રાખો, લક્ષ્મી ફક્ત ત્યાં જ રહે છે જ્યાં સ્થિરતા, સ્વચ્છતા અને સત્યતા હોય છે. આ શબ્દનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય. તુલસીને સ્પર્શ કરતી વખતે જો તમે કોઈના પ્રત્યે દ્વેષ, ઈર્ષ્યા કે જૂઠનો ભાવ રાખશો અથવા લોભ રાખશો કે લાલચ રાખશો, તો આ શબ્દ કામ નહીં કરે. પરંતુ જો તમારું મન શાંતિમાં છે અને તમારી અંદર સાચા ભાવ છે, તો આ શબ્દ તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ બની જશે. દેવઉઠની અગિયારસના આ અવસરે જ્યારે સૃષ્ટિ જાગે છે, જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દ્રષ્ટિ નાખે છે, ત્યારે તે સમયે આ શબ્દ બોલી દેવો જાણે તે દિવ્યતાને પોતાના જીવનમાં બોલાવવો છે. તુલસીને સ્પર્શ કરીને આ શબ્દ બોલ્યા પછી એક દીવો તમારે પ્રગટાવવાનો છે. જુઓ, પછીની પ્રક્રિયાને જાણવી પણ ખૂબ જ જરૂરી છે ભક્તો, કારણ કે પ્રક્રિયા જો વિધિ વિધાનથી કરવામાં આવે, જો ઉપાય પૂરી જાણકારી સાથે કરવામાં આવે તો જ સારું છે. કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક હોય છે. અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીશું તો તે કાર્ય તો બગડશે જ, સાથે કિસ્મત પણ બગડી જશે. તો જુઓ, હું તમને જણાવી દઉં કે તમે ધ્યાન રાખજો, સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરજો. હવે દીવો પ્રગટાવવાનો છે અને મનમાં કહેવાનું છે, હે મા તુલસી, હવે હું ખાલી નથી, હવે હું તારા આશીર્વાદથી પૂર્ણ છું. પછી જોજો ધીમે ધીમે કઈ રીતે જીવનમાં બદલાવ આવવા લાગે છે.
ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કાર ફક્ત વાર્તાઓમાં થાય છે,
પરંતુ સચ્ચાઈ એ છે કે ચમત્કાર ત્યારે થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે. પ્રગટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ એ જ વિશ્વાસની ચાવી છે. તેને તુલસીની સામે બોલતી વખતે તમારા મનમાં કોઈ શંકા ન હોવી જોઈએ. આ ક્ષણ એ છે જ્યારે તમે તેને બોલો અને તે તમારા જીવનનો નવો અધ્યાય લખી દે છે. આ દિવસે બોલાયેલો આ શબ્દ બાર મહિના સુધી અસર કરે છે. તે તમારા ઘરમાં એવું ચુંબકીય ક્ષેત્ર બનાવી દે છે કે પૈસા રોકાય છે, વધે છે અને બમણા થાય છે. તો ભક્તો, આ દેવઉઠની અગિયારસ પર જ્યારે સૂરજ ઉગે તો સૌથી પહેલાં તુલસી માતા પાસે જાઓ, દીવો પ્રગટાવો, જળ ચડાવો અને તે ક્ષણે તમારા બંને હાથથી તુલસીને સ્પર્શ કરીને પૂરા વિશ્વાસ સાથે કહો, પ્રગટ હો પ્રભુ પ્રેરણા. આ શબ્દ તમારા માટે તે મુશ્કેલીઓ હટાવી દેશે. આ શબ્દ તમારા ભાગ્યને સવાર દેશે અને જેટલી પણ મુશ્કેલીઓ આવશે તેમને દૂર કરી દેશે. કારણ કે આ શબ્દ ફક્ત બોલાતા નથી, આ શબ્દો બ્રહ્માંડમાં નોંધાઈ જાય છે અને જે બ્રહ્માંડમાં નોંધાઈ જાય તેને કોઈ મિટાવી શકતું નથી. એટલા માટે દેવઉઠની અગિયારસના દિવસે જ્યારે દેવતાઓ સ્વયં જાગી રહ્યા છે અને જ્યારે ધરતી અને આકાશનો મેળાપ થઈ રહ્યો હોય ત્યારે આ અવસર ચૂકતા નહીં. તુલસીને સ્પર્શ કરીને આ એક શબ્દ બોલી દો અને પછી જુઓ કેવી રીતે બ્રહ્માંડ તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. આવનારા ચાર મહિનામાં તમને જે પરિવર્તન દેખાશે તે ફક્ત સંયોગ નહીં હોય, તે સંકેત હશે કે મા તુલસીએ તમારી પ્રાર્થના સાંભળી લીધી છે. મા તુલસીએ તમારા ભાગ્યને, તમારી કિસ્મતને સવારવાનો મોકો તમને આપી દીધો છે. જુઓ ભક્તો, દેવઉઠની અગિયારસનું મહત્વ સામાન્ય નથી. દેવઉઠની અગિયારસના દિવસે લોકો દાન પુણ્ય પણ કરે છે. લોકો બ્રાહ્મણોને ભોજન કરાવે છે, ગરીબ અને લાચાર લોકોની સહાયતા કરે છે. ઠંડીનો સમય ચાલી રહ્યો છે. જો તમારા ઘરની આસપાસ કોઈ પણ ગરીબ કે લાચાર વ્યક્તિ ઠંડીથી ધ્રુજતો દેખાય તો દેવઉઠની અગિયારસના દિવસે તેને ગરમ વસ્ત્રોનું દાન અવશ્ય કરો. ભક્તો, જુઓ, કિસ્મત ચમકાવવાનો મોકો વારંવાર નહીં મળે. દેવઉઠની અગિયારસ એક એવો તહેવાર છે, એક એવો પૂજાનો દિવસ છે જે વર્ષમાં ફક્ત એકવાર આવે છે અને આ ખૂબ જ પવિત્ર દિવસ છે. વિચારો, ભગવાને આ જ દિવસ કેમ પસંદ કર્યો હતો પોતાની નિદ્રામાંથી જાગવાનો? દેવ સ્વયં આ દિવસે જ જાગે છે, તો આ દિવસ તો પવિત્ર હશે જ. તો તમારી પાસે પણ મોકો છે તમારી સૂતેલી કિસ્મતને જગાડવાનો. પ્રિય ભક્તો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરીને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.